શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાલ હાજર છીએ આપણે SD મોટરલેન્ડ અમદાવાદ વસ્ત્રાલની અંદર. અને ભાઈઓ, તમારી ફરમાઈશ હતી કે ભાઈ સીડાન ગાડી જોઈએ, બીજી વસ્તુ પેટ્રોલમાં જોઈએ, ત્રીજી વસ્તુ ઓછા કિલોમીટર ફરેલી જોઈએ અને મોટામાં મોટી અને મેઇનમાં મેઇન વસ્તુ ભાઈ ભાવ 3 લાખ રૂપિયાની અંદર જોઈએ. તો આપણે તમારા માટે લઈને હાજર થઈ ગયા છે હોન્ડા સિટી. તો પહોંચીએ સીધા ગાડી જોડે. ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી અત્યારે હાલ તમને સામે દેખાઈ રહી છે ભાઈ, હોન્ડા સિટી ગાડી છે ભાઈ. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો 5 ને 5 10 ને 9 19નું ટોટલ બી લાજવાબ છે. આગળની ગ્રીલોની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે ભાઈ. લાઇટો બાઇટો એકદમ પડીકા પેક, જાણે નવી જ ગાડી હોય એવી જ દેખાઈ રહી છે ભાઈ. ટાયરોની કન્ડિશન બી સારી છે. બોડી લાઇન તમને દર વખતની જેમ ઓરિજિનલ મળવા જઈ રહી છે ભાઈ. પાછળથી લાઇટોની કન્ડિશન શું સ્વચ્છ દેખાઈ રહી છે ભાઈ. ગાડીનો પાછળથી કંઈક વ્યૂ આપણને અત્યારે હાલ આવો દેખાઈ રહ્યો છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ, પછી આપણે આગળ મોડલ ડિટેલ ને બધી પ્રોપર માહિતી વિશે ચર્ચા કરીશું ભાઈ. ગાડી તમને ઓરિજિનલ મળશે ભાઈ, રેડી ફોર ડિલિવરી ગાડી છે. અત્યારે હાલ જ તમે આવશો ગાડી લેવા માટે તો તમને ડિલિવરી માટે એકદમ પરફેક્ટ કન્ડિશનની અંદર એકદમ ઓકે ગાડી મળવાની છે ભાઈ. હવે જઈશું ગાડીની અંદર. તો ગાડીની અંદર જતા પહેલાં દર વખતની જેમ આપણે ચર્ચા કરી રહીશું ચાવીની. તો ચાવી અત્યારે હાલ કંઈક આપણને આ રીતે દેખાઈ રહી છે. સેન્ટ્રલ લોક ચાલુ છે ગાડીનું, દરવાજો ખુલી જશે ભાઈ. દરવાજાના ટ્રીમોની ચર્ચા કરી લઈએ તો દરવાજાના ટ્રીમોની અંદર તમને 4 પાવર વિન્ડોના બટન મળવા માટે જઈ રહ્યા છે. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ગાડીના સીટ કવરો અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહ્યા છે. બેસીને એકવાર ડેશબોર્ડના દર્શન કરીશું આપણે. તો ડેશબોર્ડ કંઈક અત્યારે હાલ આપણને આ રીતે જોવા માટે મળી રહ્યું છે. કોઈ બી જાતનો લીટા લૂંટી કે ફાટેલું તૂટેલું ડેશબોર્ડ દેખાતું છે નહીં, એકદમ ઓકે કન્ડિશનની અંદર છે. હવે મારીશું આપણે ગાડીનો સેલ. એક જ સેલે ગાડી ચાલુ છે. ગાડીના કિલોમીટર માત્ર ને માત્ર 65,000 યુઝ થયેલી, એન્જિન પડીકા પેક સાથે, sound system, AC, power window, power steering, manual મોડની અંદર ગાડી છે ભાઈ. ચર્ચા કરીએ હવે પાછળથી. પાછળથી ગાડીની કન્ડિશન અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. મુલાયમ મખમલના સીટ કવરો, એકદમ ઓકે સીટ કવરો જોવા માટે મળી રહ્યા છે આપણને. ચર્ચા કરી લઈશું એકવાર ડેકીની. તો વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જઈશું આપણે ડેકી જોડે. હા હા હા, ડેકીની ચર્ચા કરતા ભાઈ માલુમ થાય છે પાછળથી ગાડી આખી ઓરિજિનલ છે અને ડેકીની અંદર તો ભરપૂર 5-6 જણાનો સામાન અંદર આવી જાય ને તમારા ભાઈ લોંગ ટ્રીપની અંદર જવું હોય તો તમે જઈ શકો છો સામાન લઈને. હવે ચર્ચા કરી લઈએ એકવાર બોનેટની અને ત્યારબાદ ફાઇનલી ભાવતાલને મોડલ ડિટેલની ચર્ચા આપણે કરીશું.
ગાડી આગળથી આખી ઓરિજિનલ છે ભાઈ. એન્જિનની કન્ડિશન એકદમ પડીકા પેક, જાણે નવું જ અત્યારે કંપનીમાંથી છોડાયું હોય એવું એન્જિન દેખાઈ રહ્યું છે ભાઈ. જો તમારે આવી ગાડી પોતાની બનાવવી હોય તો તમે અત્યારે જ કોન્ટેક્ટ કરી શકો છો અને ડિટેલની ચર્ચા કરીએ તમારી સામે આવીને મિત્રો. 2012ના મોડલની હોન્ડા સિટી ગાડી ભાઈ, પેટ્રોલ વેરિયન્ટની અંદર અત્યારે હાલ આપણે જોયેલી છે. ગાડીની કન્ડિશન એકદમ લાજવાબ દેખાઈ રહી છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ એન્જિન, કંપની ફિટેડ, પડીકા પેક છે ભાઈ. માત્ર ને માત્ર 65,000 કિલોમીટર ફરેલી છે ભાઈ. આવી ગાડી ખરેખર બજારમાં બહુ ઓછી હોય છે અને આપણી ભાવ એકદમ રિઝનેબલ હોય છે. માત્ર ને માત્ર 2,65,000 રૂપિયામાં ગાડી આપી દેવાની ગણતરી છે ભાઈ. વહેલા તે પહેલાં તો ડિસ્પ્લે પર નંબર દેખાય છે, ફોન કરીને હાજર થઈ જાજો. Thank you.